વડામથક નડિયાદ શહેરમાં છેલ્લા ઘણા સમયથી બંધ થયેલી સિટી બસ દોડાવવા માટેનું ફરી એક વખત ફિયાસ્કો થયો હોય તેવું જાણવા મળી રહ્યું છે. નડિયાદ નગરપાલિકા તંત્રએ અગાઉ ટેન્ડર પ્રક્રિયા હાથ ધરી વર્ક ઓર્ડર આપેલ એજન્સીએ કામ ન કરતા છેવટે આ વર્ક ઓર્ડર રદ કરી નાખી અને નવેસરથી ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. નડિયાદ નગરપાલિકા જ્યારે મહાનગરપાલિકા તરફ જઈ રહી છે ત્યારે થોડા સમય પહેલાં જ નડિયાદ નગરપાલિકા દ્વારા જાહેરાત પણ કરવામાં આવી હતી કે ટૂંક સમયમાં જ નડિયાદ શહેરીજનોને સિટી બસ સેવા ઉપલબ્ધ થશે, જેને કારણે નગરજનોને અને આસપાસ નજીકના ગામડાઓના પ્રજાજનોને હાલાકી ભોગવવી નહીં પડે. પરંતુ હાલની પરિસ્થિતિમાં આ ટેન્ડર પ્રક્રિયા નવેસરથી કરવાની થઈ હોવાથી હાલના તબક્કે નડિયાદ શહેર કે ગામડાના વ્યક્તિઓને હાલમાં સિટી બસ સેવા પ્રાપ્ત નહીં થાય. એક બાજુ નડિયાદ રેલવે સ્ટેશન પાસે આવેલ સિટી બસ સ્ટેન્ડ બનાવવા પાલિકા દ્વારા જૂની જેલ તોડી પાડવામાં આવી હતી, જ્યાં ખુલ્લી જગ્યા કરી દેવામાં આવી હતી, જ્યાં હાલમાં મોટા ઉગેલા વૃક્ષો પણ કાપી નાખવામાં આવ્યા છે. તો બીજી તરફ સિટી બસ દોડાવવા માટે હાલમાં પુનઃ ટેન્ડર આપી રહેવાનું જોવાને જાણવા મળી રહ્યું છે. આ બાબતે ચીફ ઓફિસર સાહેબ દ્વારા જાણવા મળ્યા મુજબ, જેમને આ વર્ક ઓર્ડર આપેલો હતો તે એજન્સીએ કામ ચાલુ ન કરતા આ વર્ક ઓર્ડરને રદ કરી દેવામાં આવ્યો છે અને નવેસરથી ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે અગાઉ ત્રણ વખત આ ટેન્ડર પ્રક્રિયા હાથ ધરી છે, પરંતુ કોઈ એજન્સી રસ દાખવતી ન હોવાનું પણ જાણવા મળ્યું છે.